કોંગ્રેસના રાષ્ટ્રીય નેતા રાહુલ ગાંધી દ્વારા વોટ ચોરી અંગે જનજાગૃતિ અભિયાન હાથ ધર્યું છે, ત્યારે વડોદરા એનએસયુઆઈ દ્વારા પણ વોટ ચોરી અંગે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના વિદ્યાર્થી સંગઠન એનએસયુઆઈ દ્વારા વોટ ચોરી અંગે પોસ્ટકાર્ડ લખવામાં આવ્યા હતા. એમએસ યુનિવર્સિટીના એક્સપેરિમેન્ટલ ગેટ ખાતે વોટ ચોરી અંગે વિદ્યાર્થીઓ પાસેથી પોસ્ટકાર્ડ લખાવી વોટ ચોરી અંગે કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં એનએસયુઆઈના પ્રમુખ અમર વાઘેલા સહિત કાર્યકર્તાઓએ આવતા જતા વિદ્યાર્થીઓ પાસેથી પોસ્ટકાર્ડ લખાવ્યું હતું.
આજ રોજ જેવી રીતે દેશમાં વોટ ચોરીએ ચકચાર મચાવી દીધો છે અને રાહુલ ગાંધી આમાં આગેવાની લઈને ઇલેક્શન કમિશન પર ગંભીર સવાલો ઉઠાવીને દેશની જનતા સુધી જ્યારે વાત લઈ જતા હોય, ત્યારે આજરોજ વડોદરા એનએસયુઆઈ દ્વારા એમએસ યુનિવર્સિટીના વિવિધ કેમ્પસમાં જઈને વોટ ચોરી અંગેની જાગૃતિ અને એમાં વિદ્યાર્થીઓનું શું મંતવ્ય રહેશે તે અંગેની માહિતી લઈને અમે પોસ્ટકાર્ડ ફિલ કરાવ્યા છે અને એ જે પોસ્ટકાર્ડ છે, લોકોનું જે વિદ્યાર્થીઓનું જે મંતવ્ય છે તે અમે રાષ્ટ્રપતિ સુધી પહોંચાડીશું અને આ જે ઇલેક્શન કમિશન જે ચોરીનું કામ વોટ અંગેનું કરી રહી છે તેની જનજાગૃતિ લાવીશું અને ઇલેક્શન કમિશન સામે એની હટાવવાની માંગ એનએસયુઆઈ દ્વારા, યુથ કોંગ્રેસ દ્વારા અને શહેર કોંગ્રેસ દ્વારા આ અંગે આગળના કાર્યક્રમો કરવામાં આવશે.